જય શ્રી કૃષ્ણ મિત્રો, આ વિડીયોમાં નૃસિંહ અવતારની કથા સાંભળશું. આજે ફાગણ માસની સુદ પક્ષની દ્વાદશી એટલે નૃસિંહ દ્વાદશી કહેવામાં આવે છે. ભગવાન શ્રી હરિ વિષ્ણુના બાર અવતાર છે, તેમાંનો એક અવતાર એટલે નૃસિંહ અવતાર. હોલિકા દહનના ત્રણ દિવસ પહેલા નૃસિંહ ભગવાનની પૂજા કરવામાં આવે છે. કહેવાય છે કે ભગવાન નૃસિંહની પૂજા કરવાથી કુંડળીમાં રહેલા દોષો તથા દરેક પ્રકારના દોષો દૂર થઈ જાય છે. દુશ્મનો પર વિજય પ્રાપ્ત થાય છે. બીમારી, ગરીબી, દુઃખ, કષ્ટ, આધિ વ્યાધિ ઉપાધિનો નાશ થાય છે. આજે નૃસિંહ ભગવાનનું સ્મરણ કરી પૂરી શ્રદ્ધાથી તેની પૂજા કરી કથા સાંભળે છે તેની દરેક મનોકામના પૂર્ણ થાય છે, તેના રોગ, દોષ અને ગરીબી દૂર થાય છે. તો મિત્રો, આજના શુભ દિવસે આજના આ વિડીયોમાં નૃસિંહ અવતારની કથા સાંભળશું. જો આપને આ કથા પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર, કોમેન્ટ કરી ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો. ધન્યવાદ. તો નૃસિંહ અવતારની કથા શરૂ કરીએ. બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય. નારદજી બોલ્યા, હે યુધિષ્ઠર, પ્રહલાદના ઉપદેશથી પ્રભાવિત બનીને દૈત્યના બાળકો ઉંમર પ્રમાણે નિર્દોષ હોવાથી પાઠશાળામાં હરિભજન કરવા લાગ્યા. જ્યારે ગુરુપુત્ર શંડાકર્મ એની બુદ્ધિને ભગવાનમાં સ્થિર થયેલી જોઈ તો એમને અતિ પ્રસન્નતા થઈ, પણ પોતાના દૈત્ય રાજના ભયથી ગભરાઈ જઈને એ બાળકોને ધમકાવવા લાગ્યો. એણે પ્રહલાદના આ કાર્ય બાબતમાં હિરણ્યકશ્યપને ફરિયાદ કરી. ત્યારે એ ક્રોધથી સળગી ઉઠ્યો અને પોતાના સેવકને ઉદ્દેશીને બોલ્યો કે તમે જાઓ અને મારા એ નાલાયક પુત્રને અહીં પકડી લાવો. તે દુષ્ટ પુત્રનો હું જાતે જ આજે વધ કરી નાખીશ. એક સેવક ગયો, તે ગયો, પાછો આવ્યો જ નહીં. તે જાણીને દૈત્યરાજે બીજા સેવકને મોકલ્યો તો તે પણ ભજન કીર્તનના રંગે રંગાઈ ગયો. એક પછી એક સેવકોને મોકલ્યા, પણ કોઈ પાછા ફર્યા નહીં. આથી સ્વયં હિરણ્યકશ્યપ તપાસ કરવાને ગયો તો તેણે ત્યાં આવતા વેત જ ગુરુવર્યો તેમજ સેવકોને ભજન કરતા જોયા. ક્રોધમાં આવીને અતિ આવેશયુક્ત થઈને તેણે પ્રહલાદનો હાથ પકડ્યો, પણ પ્રહલાદને કાંઈ જ અસર થઈ નહીં. એકાએક ભજન કીર્તન બંધ થઈ ગયા. ગુરુજનો તથા સેવકો અવાચક થઈ ગયા. કાપો તો લોહી ન નીકળે તેવી પરિસ્થિતિ થઈ. પ્રહલાદનો હાથ પકડીને દૈત્યરાજ રાજ દરબારમાં તેને ઢસડી લાવ્યો. ગુરુપુત્રો ગભરાયેલા હતા. સેવકો તો સ્થિર થાંભલાની માફક જમીન પર ખોડાઈ ગયા. ત્યારે ગર્વિષ્ઠ પિતાએ પુત્રને પૂછ્યું કે બાળબુદ્ધિ પ્રહલાદ, તું કોના કયા ખીલાના જોર પર આ બધા કૂદકા મારી રહ્યો છે? તેનું તને કંઈ જ્ઞાન કે ભાન છે ખરું?
ત્યારે પ્રહલાદે નમ્રપણે જવાબ આપ્યો કે આ જગતના બધા જીવો પર જેનું બળ ચાલે છે એ સર્વશક્તિશાળી ભગવાનના બળ પર મને પૂરો ભરોસો છે, શ્રદ્ધા છે, તેથી તેના બળ પર હું જીવું છું. તેનું બળ, તેની શક્તિ મને હંમેશા મળતી રહે છે. હે પિતાજી, તમે પણ પોતાનું શ્રેય સાધવા માંગો છો તો તમે પણ શ્રી નારાયણ ભગવાનનું નામ લો, નારાયણની ભક્તિ કરો તો તમારો બેડો પાર થઈ જશે. આ સાંભળતા જ દૈત્યરાજ હિરણ્યકશ્યપના ક્રોધનો પાર રહ્યો નહીં. એ બોલ્યો, અરે ઓ દુષ્ટ છોકરા, બાપને ધર્મનો ઉપદેશ આપવાની તારી આ હિંમત! પણ સમજી જજે કે અહીં તારી કોઈ યુક્તિ ચાલી શકે તેમ નથી. બતાવ તારો રક્ષણહાર અને બતાવ તારું બળ. તારો ભગવાન ક્યાં બેઠો છે? પ્રહલાદ બોલ્યો, હે પિતાજી, મારો ભગવાન અત્ર તત્ર સર્વત્ર છે. એ ભગવાન તો સર્વમાં બિરાજમાન થયેલો છે. અરે પિતાજી, તમારામાં પણ મારો ભગવાન મને દેખાય છે. ત્યારે દૈત્યરાજ બોલ્યો, તારા કહ્યા પ્રમાણે આ થાંભલામાં પણ તારો ભગવાન છે, તો તે દેખાતો કેમ નથી? પ્રહલાદને તો અગ્નિમાં તપાવેલ લાલ ચોળ થઈ ગયેલો એ થાંભલામાં પણ ભગવાન દેખાય છે, પણ આંખના પડળ ખોલે તો રાજાને દેખાય ને. ત્યારે રાજા ગર્વથી બોલ્યો, લે કર વાત, મારો દીકરો થઈને એ મારી આંખના પડળ બદલવાની વાત કરે છે. આ નાનું અમથું લવારું બાપને ઉઠા ભમાવે છે. ત્યાર પછી ભયાનક ગુસ્સે થઈને બરાડી ઉઠ્યો, અરે લાવ મારી તલવાર, એના કાપીને કટકા કરું. બતાવ મને તારો એ ભગવાન આ થાંભલામાં કઈ જગ્યાએ છુપાઈને બેઠો છે. લોખંડનો થાંભલો તપાવીને લાલ ચોળ બનાવેલો હતો. પળભર તો પ્રહલાદ એ થાંભલાને જોઈ રહ્યો. ત્યારે એ થાંભલા પર કીડીઓની હારમાળાને ચાલતી પ્રહલાદે જોઈ. ત્યારે તે અતિ પ્રસન્નતા અનુભવવા લાગ્યો અને બોલી ઉઠ્યો, તે તો મારી લાજ રાખી ભગવાન. અને તે પોતાના પિતાને બતાવવા લાગ્યો કે આ રહ્યા મારા ભગવાન. કીડીની ચાલી જતી હારમાળાની તરફ આંગળી ચીંધી, પણ હિરણ્યકશ્યપને તો કશું જ દેખાતું નથી. તે તો બરાડી ઉઠ્યો, અરે ઓ દુષ્ટ છોકરા, ચાલ આ થાંભલાને બાથ ભર, ભેટી પડ, હું પણ જોઉં છું કે તારો ભગવાન ક્યાં છે. અગર પલવારમાં તું આ થાંભલાને બાથ નહીં ભરે તો હું આ તલવારથી તારું માથું અવશ્ય ઉડાવી દઈશ. પિતાની આજ્ઞા થતાં જ પ્રહલાદ થાંભલાને બાથ ભીડવાને બે હાથ પોળા કરીને આગળ વધ્યો. પણ આ શું? થાંભલા સાથે પ્રહલાદની આંગળીનો સ્પર્શ થતાં જ થાંભલો ફાટ્યો અને તેના ટુકડે ટુકડા થઈ ગયા અને ભયાનક ગેબી અવાજ થયો. સભા મંડપમાં તેજ તેજ ફેલાઈ ગયું. ભગવાન નારાયણ ભયંકર નૃસિંહ રૂપે પ્રગટ થયા. તેને મારવા માટે હિરણ્યકશ્યપ તલવાર લઈને દોડ્યો. ભગવાન નૃસિંહે તેના હાથમાંથી તલવારને ઝૂંટી લીધી અને તેને પકડ્યો.
સાયંકાળ સુધી તેને રમાડ્યા કર્યો. ભગવાનના હાથમાં ભયંકર રીતે પકડાતા જ હિરણ્યકશ્યપના તો જાણે હોશ કોશ ઉડી ગયા. ભગવાન સાયંકાળે તેને ઉંબરા પર લાવ્યા, પોતાના સાથળ પર આડો પાડ્યો અને પોતાના નહોરો વડે ચીરી નાખ્યો. પછી તેના મડદાને જમીન પર મૂકી દીધું. ત્યાર પછી ભગવાને ભયાનક રુદ્ર સ્વરૂપ ધારણ કર્યું અને નૃસિંહ ભગવાન રાજ સિંહાસન પર બિરાજ્યા. આકાશમાંથી દેવોએ પુષ્પવૃષ્ટિ કરી, દુર્દુભીનાદ થયો અને અપસરા વૃંદોના નાચ થવા લાગ્યા. ગંધર્વોએ સ્તુતિપાઠ કર્યા, પરંતુ અતિ ક્રોધને કારણે રુદ્ર સમાન સ્વરૂપને જોઈને ભયભીત થયેલા કોઈ પણ દેવતા તેની સામે જઈ શક્યા નહીં, તેની પાસે પણ જઈ શક્યા નહીં. તેમને શાંત પાડવા માટે દેવતાઓએ લક્ષ્મીજીને બોલાવ્યા, પણ પોતાના સ્વામીનું ભયાનક ઉગ્ર સ્વરૂપ જોઈને લક્ષ્મીજી પણ ભયભીત થઈ ગયા. આથી દેવતાઓએ પ્રભુનો આવેશ શાંત કરવા માટે પ્રહલાદને વિનંતી કરી. પ્રહલાદે પાસે જઈને બે હાથ જોડીને પ્રણામ કર્યા. તેને જોઈને જ ભગવાન નૃસિંહ એકાએક શાંત થઈ ગયા. પ્રભુએ તેનો હાથ પકડીને ઊભો કર્યો, તેને છાતી સરસો છાપ્યો, બંને હાથ તેના માથા પર મૂકીને આશીર્વાદ આપ્યા. ભક્ત પ્રહલાદ હવે નિર્ભય થઈ ગયો. ભગવાને તેના માથા પર હાથ મૂક્યો, આથી તેનું સહ્યું રહ્યું અસુરી તત્વ બધું ધોવાઈ ગયું. તે સ્તુતિ પાઠ કરવા લાગ્યો કે હે પ્રભુ, હું તો અસુર બાળક છું. હું તો માત્ર એટલું જાણું છું કે ભગવાન ભક્તિથી પ્રસન્ન થાય છે, ભગવાન સાચા દિલથી પૂજા ભક્તિનો સ્વીકાર કરે છે અને તેથી મનમાં શંકા દૂર કરીને પ્રભુનું મહાત્મ્ય ગાઉં છું. હાથ જોડીને પ્રહલાદ કહી રહ્યો છે કે હે પ્રભુ, આપનું રુદ્ર સ્વરૂપ જોઈને દેવો પણ ગભરાઈ ગયા છે. તે પણ તમારા જ ભક્ત છે અને તેમને શ્રદ્ધાપૂર્વક ભજે છે. જેના પર તમને ક્રોધ હતો તે તો હવે મરી ચૂક્યો છે, માટે હવે શાંત થાવ પ્રભુ. હે ભગવાન, તમારા રુદ્ર સ્વરૂપથી હું જરાય ડરતો નથી. મને તો આ સંસારનો જ ડર લાગે છે. તમારા ભજન અને ભક્તિ વડે આ સંસાર ચક્રને ભેદી શકાય એટલું જ હું તો જાણું છું. મને ઐશ્વર્ય ગમતું નથી. મને તમારી દ્રષ્ટિ સમક્ષ રાખો, બસ એટલું જ માંગુ છું. ભક્ત પ્રહલાદની સ્તુતિ પ્રાર્થના સાંભળીને ભગવાન શાંત થયા અને બોલ્યા, હે વત્સ, તારું કલ્યાણ થાવો. તું માંગ, હું તને વરદાન આપવા માંગુ છું. ત્યારે પ્રહલાદ બોલ્યો, હે પ્રભુ, મને લોભના ખાડામાં ન નાખશો. મારે કાંઈ જ નથી જોઈતું. મને તો તમારી અવિચલ ભક્તિ આપો. મારા મનના ઊંડાણમાં કામનાના અંકુર ન રહે એવું કરો. અને હે પ્રભુ, મારા પિતાએ ઘણીવાર તમારા પ્રત્યે કટુ શબ્દો કહ્યા હતા. તમે એના અપરાધોને ક્ષમા કરી સદગતિ આપો. ભગવાન બોલ્યા, હે ભક્ત, તારા જન્મથી દાનવ કુળ એકવીસ પેઢીઓ સુધી પવિત્ર બનેલો રહેશે. મારા સ્પર્શ માત્રથી તારા પિતાની સદગતિ પ્રાપ્ત થઈ ગઈ છે.
ત્યારબાદ ભગવાન બ્રહ્માને ઠપકો આપતા બોલ્યા, અસુરો હંમેશા સ્વભાવથી દુષ્ટ અને ક્રૂર હોય છે, માટે તમે એમને સમજી વિચારીને વરદાન આપો. તેમને વરદાન આપવું એટલે સાપને દૂધ પીવડાવવા સમાન છે. ત્યાર પછી ભગવાન અંતર્ધ્યાન બની ગયા. ત્યારે નારદજી બોલ્યા, હે યુધિષ્ઠિર, આવી રીતે જય વિજય પાપને કારણે અસુર બનેલા અને ભગવાનથી વેરપણાને કારણે પરમગતિને પામ્યા. ત્યારબાદ એ રાવણ કુંભકર્ણ બન્યા અને ભગવાન શ્રી રામના હાથે મરણને શરણ થયા. હે રાજન, આ કથાનું શ્રવણ, પાન અને મનન મનુષ્યને મુક્તિ આપે છે. આ પ્રમાણે નૃસિંહ અવતાર કથા સમાપ્ત. બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય. તો મિત્રો, ખૂબ જ સુંદર શબ્દોમાં આપણે સાંભળી નૃસિંહ અવતારની કથા, જે સાંભળવા માત્રથી જ જીવનની દરેક નકારાત્મકતા, દુઃખ, કષ્ટ, ગરીબી, આધિ, વ્યાધિ, ઉપાધિનો નાશ થાય છે. જીવનમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ આવે છે. મનની મનોકામના પૂર્ણ થાય છે. તો મિત્રો, આજના આ વિડીયોમાં નૃસિંહ અવતારની સુંદર કથા તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી, જે સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી હરિ વિષ્ણુ જરૂર લખજો. ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આપણા આવનાર દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.